દેવ ખાતે ખેતરના રખવાળા શ્રી ગોગા મહારાજની રમેલ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવ ખાતે માવરિયા માનસુંગજી બાવાજી પરિવાર ચામુંડાવાળા ઉચ્ચ પાડ્યું ખેતરમાં શ્રી ગોગા મહારાજની રમેલ જાતર સંવંત 2082ના ચૈત્રવદ ચોથને ગુરુવાર તારીખ 17/4/2025ના સાંજે 9 કલાકે રમેલ જાતરનું આયોજન કરવામાં આવ્યું અને ચૈત્રવદ પાંચમને શુક્રવાર તારીખ 18/4/2025 સવારે 8 વાગે સૂર્યનારાયણની સાક્ષી તેલફૂલ ચડાવ્યા હતા. ઠાકોર માવરિયા માનસુંગજી ભાવાજી પરિવાર ચામુંડાવાળા દ્વારા શ્રી ગોગા મહારાજની રમેલનું સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરેશભાઈ પટેલ, મોટીમાં મેલડી દેવધામ સહિત આગેવાનોને ગામે ગામથી ભુવા પાવડિયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌનો ફૂલહાર પહેરાવી, કુમકુમ તિલક કરી, સાલ ઓઢાડી, છૂટા ફૂલોથી સન્માન કરવામાં આવ્યું. તેમજ ડીજેના તાલે કલાકાર સુરેશ કાપડીએ માતાજીના ગરબાની રમઝટ બોલાવી હતી અને ભક્તોએ આનંદ માણ્યો હતો અને ભુવાજીએ આવનાર દરેક ભાવિ ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. રાત્રિ દરમિયાન ચા પાણીની ઉત્તમ સેવા માવરિયા પરિવાર દ્વારા કરવામાં આવી હતી અને સૌ કોઈ લોકોએ આ રમેલનો આનંદ માણ્યો. આ રમેલમાં ભુવાજીઓ દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.